વરસાદ ચાલુ, હાલો નાવા. વરસાદ થઈ ગયો ચાલુ ને કરી દીધી છત્રી. હવે ઘડીક ઓથાર લઈ લઈ, વરસાદ આવ્યો છે ને. હવા સેટી ઓ
આવ્યા. વાહ.
લાગે તરે પાણીની સુવિધા. રામ રામ ડાયરાને, સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલ ગીરદર્શનમાં. હવે ચોમાસું જામ્યું છે, ચાર પાંચ સારા વરસાદ થઈ ગયા અને ગીર હરિયાળી થઈ ગઈ અને હોળે કળાએ ખીલી ગઈ છે. અને જવાનું છે ડુંગરો જોવા. ડુંગરાની ઉપરથી જોઈએ ગીરનોનઝારો. હા, શીલા હો, આ ગીરના પાણકા. આમ જ બધે હિરવાણા ફૂટવા મળશે. કાળી વાદળડી તને વેનવું બે ઘડી નાચી લે રંગ મોરલા, એવી વાદળડી હાલી જાય છે. હાલો ગીરનો ડુંગરો એક્સપ્લોર કરવા. આખી ગીચ ઝાડી આવી ગઈ છે, એકદમ ગીચ ઝાડી. એટલે આમાંથી હાલવાનો રસ્તો ગોતવો છે. હાલો આગળ જઈ, રસ્તો છે અહીંથી. જોઈ લે, કમઘોર ગીર, આ બધી ગીર ઓરિજિનલ. કાંટા.
વરસાદ ચાલુ થયો પાછો.
વરસાદ ચાલુ થઈ ગયો છે મિત્રો. મિત્રો આ ગીર હો,
વરસાદ ફૂલ ચાલુ થયો છે હવે.
મસ્ત જગ્યા. બારવટિયાને રહેવું હોય, હાવજ રહેતા હોય એવી મસ્ત ઘાટનો આ ડુંગરો છે અમારા ગામનો, આને બાંધેલો કહીએ અમે. અને આ જગ્યા એવી વચ્ચેની હારા હારી.
વરસાદ ચાલુ. હાલો નાવા. આમાં અમે ભેહું સારતા પેલા, અત્યારે તો હવે આમાં અવાય એવું નથી, કારણ કે હાવજ રહેતા હોય આમાં અત્યારે તો. હાલો વરસાદ થઈ ગયો ચાલુ ને કરી દીધી છત્રી. હવે હાલા જઈએ હવે ધીમે ધીમે, જ્યાં સુધી જવાય ત્યાં સુધી જવાનું છે. આમાં બધું ઘમઘોર ગીર જંગલ છે. અહીં આખો ભેખાડો છે. આમાંથી બધાથી ઝરણા ચાલુ થઈ જાય, હારો વરસાદ થાય ને એટલે આ ગાળીમાંથી. આમાં બારવટિયા રહેતા પહેલાના જમાનામાં, બારવટિયાને રહેવા માટેની સ્પેશિયલ જગ્યા. હાલો વરસાદ રહી ગયો, ઝીણો ઝીણો વરસાદ અને ગીરના ડુંગરાની સફર, હરિયાળી ગીર, નજારો ખરેખર અદ્ભુત જોવા જેવો છે. હવે ગીરની રંગત આવે આ ચોમાસામાં વરસાદમાં. અહીંથી ચડવું છે હવે ઉપર, ઘડીક ઓથાર લઈ લઈએ, વરસાદ આવ્યો છે પછી આગળ પાછા ઉપર જવાનું છે હવે ડુંગરાની. હા મોજ, હા એમ કહેવાનું મન થાય એવો નજારો. બાવળ કાંટા તો ભરાણો. હજી બરોબર જમાવટ નથી હરિયાળીની. આની પછીનો જે વ્લોગ આવશે થોડાક દિવસ પછી, બધું લીલું સમ. હા ઘણું મથે માનવી તે વીઘો એક માંડ પવાય, પણ રઘુનાથ રીજે રાજડા તો તો નવખંડ લીલી થાય.
અરે કેટલી અમે ઠેઠ હેઠેથી ચડીને અહીં સુધી પૂજ્યા.
આ વાસેટીની ભાજી અમારું ઘરેણું.
કાયદેસર હો જીગાભાઈ,
હા કાયદેસર. આ ગીરમાં જો કોઈ અત્યારે મોંઘા મોંઘું શાક હોય તો આ વાસેટીની ભાજી.
આવજો ખાવા વાંગધ્રામાં કોક દી.
હા એની માટે ગીરમાં આવવું પડે ભાઈ. હેરમાં મળે વેસાતી, પણ અહીંયા તોયડા જેવો આનંદ નહીં ને.
વાહ કે નહીં કરતા.
આ બાજુ એ અહીંથી આટો વાટે કિશોર છે અહીંયા નહીં આવે.
હવા સેટી ઓ
આવ્યા રખડવાન બીજે ધંધે ચડ્યા.
હા, ખુલ્લી હવા ગીરની હો, ઠંડો ઠંડો પવન. આગળ એક ઝાપટો આવીને વયો ગયો છે. આ ગાળી એ રીતની છે, ઓલપાથી કોઈ નો ભાળે, આ બાજુથી કોઈ નહીં, સામેથી વચ્ચે મસ્ત જગ્યા. આમાં ડેર, ડયા, ડફેર, બારવટિયા એ બધા આમાં રહેતા એમ કે રાતવાસો કરતા. પસેડીમાં લોટ મહળી સાણાનો ભઠ્ઠો કરીને રોટલા હેકીને ખાતા ને રાત રહેતા આમાં. અમારું ગામ વાંગધ્રા ગીર હો.
હાલો હવે નાસ્તો કરી લઈ ડુંગરાની ટોચ ઉપર.
ના લે તો ખરો કળીને વીખાની વજન.
ફોન આવ્યો.
ભલે.
આપણે ફોરેસ્ટ છે
ગોરિયા ગાળો બાંધ
ગોરિયા ગાળો નહીં, બાંધેલો ગાળો. બાકી અત્યારે પાણીની સુવિધા, હા કડક પાણી,
ફૂલ કડા, આમાં કાંઈ ઘટે. ઓલા પણ હારી જગ્યા છે.
મીઠું પાણી, વરસાદનું પ્યોર.
આવડા તો હેઠળ કઈ આવડા.
તો અમારી સવારી ઉપડી હવે ઘર બાજુ.
બકરી વિયાણી છે અમારા ગામમાં ભરવાડની.
બકરી વિયાણી બકરી,
છે બકરી.
એને દૂધ પાય છે બકરીને, એટલે સા બને. ઓ
મોબાઈલ સિવાય કઈ વાત મને જવાની મોબાઈલ સિવાય કઈ વાત.
હાલો બકરાના દૂધનો સા પીવા. વિયાણી બકરી.
કેમ પડી ગયો?
સ્વર્ગવાસ થઈ ગયો. રાજુ રાજુ
બકરી કોની છે?
રાજુ રાજુ.
રાજુભાઈ ની. હવે જીવ આવે છે ઓલા બસ.
માકરું પતી જાહે.
બકરી વૈયા રહી છે. એક બચ્ચું આવ્યું છે અને બીજું આવે છે.
નજારો લઈ લીધો સાળીનો ઉત્તરનો. આવી ગયું લા. હા,
નહીં ખેંચવું જોઈએ કે આવી જાય?
ખેસ ઉપર છે ને ભાઈ, તમે હરું પાઈ દેવો નજારો લાવવામાં.
હા,
હા, બાકરા તો આવે ને ભાઈ, તારે એમ નો આવે.
બે બાકરા આવી ગયા.
આખો ઉનાળો રાજુ કઈ ઘટવા જ નથી.
બે બાકરી એવી વાલા
વાહ ભાઈ વાહ, બે બકરી આવી.
બે બાકરીઓ.
તું જોઈ જાજે પાંચ દી કેળે આને કેવું થાય.
હાલો, બકરાના દૂધનો તો સા.
એવું બોલતા ન કરો, મારશે તને.
હાલો સા પીવા.
એને લાયકું આવે એટલે ઈ કે તમને ન ખબર હોય કા.
કટકો ભાઈનો બઠો છે, કટકામાં તરાતા નથી.
અને કણબી વાળા લઈ ગયેલા બહુ બોર છે. મસ્ત બ્લોક બનાવ્યું છે. આઈ વાળા છે, કણબી વાળા, મંડે.
આને.
એમાં લખો બકરી વિહાણી રાજુ દવરા.
તો આ હતી ગીરની મજા.
બે બકરા તો લઈ લે.
બકરા વિયાણી, બકરાના દૂધનો સા પીધો. હવે જાય ઘેરે. તો આજના વ્લોગમાં બસ આટલું જ. આવજો, જય માતાજી, જય નુરાપીર દાદા, જય જવાન, જય કિસાન. આવજો.